બાપા સીતારામ, જય જવાન જય કિસાન. આજે આપણે મગફળીનો ડબ્બો કેટલા રૂપિયામાં ભરાય તે આપણે જોશું. સારામાં સારી ગુણવત્તાની મગફળી આપણે જોઈએ તો મગફળીનો ભાવ આપણે સારામાં સારી મગફળીનો ભાવ 1300 રૂપિયા પ્રતિ મણ ગણીએ. અત્યારે ખેડૂતોને 1300 રૂપિયા મળતા નથી. G20 નામની મગફળી, G20 મગફળીનો ભાવ 1300 ગણીએ છીએ, પરંતુ મગફળીના ભાવ ખેડૂતોને હાલ 1200 થી 1250 મળે છે. તો ખેડૂત મિત્રો, તમારે 1250 નીચે મગફળી પણ વેચવી ના જોઈએ. ત્યાર પછી આપણે જોઈએ તો 13 કિલોગ્રામ મગફળી 1300 રૂપિયાનો ભાવ, જેને આપણે 20 કિલોગ્રામ વડે ભાગીએ તો 65 રૂપિયા પ્રતિ કિલોગ્રામનો ભાવ આવે છે. 1 કિલોગ્રામનો ભાવ 65 રૂપિયા આવે છે, બરાબર? 1300 રૂપિયાના ભાવમાં. હવે તેલનો ડબ્બો ભરાવા માટે 43 થી 47 કિલોગ્રામ મગફળી હોય ત્યારે તેલનો એક ડબ્બો ભરાય છે. તેલનો એક ડબ્બો ભરાય છે. હવે સરેરાશ આપણે ગણીએ તો 45 એને ગુણ્યા 45 લેખે આપણે કરીએ તો 45 ગુણ્યા 65 કરીએ તો આપણે સરેરાશ 2925 રૂપિયાની મગફળી જોશે. 2925 રૂપિયા આપણે 45 ગુણ્યા 65 કરશું તો 2925 રૂપિયાની મગફળી આપણે અંદાજિત જોશે. હવે 29, તો આપણે હવે હિસાબ જોઈએ, તેલના ડબ્બાનો હિસાબ કરીએ તો મગફળી 2925 રૂપિયાની જોશે. સારી ક્વોલિટીની વાત કરીએ છે, ઉચ્ચતમ ઉચ્ચતમ ભાવ, આથી ઊંચો અત્યારે ભાવ નથી મારે છે વેપારીઓ. ત્યાર પછી તેલનો ડબ્બો નવો જે 100 રૂપિયાનો અત્યારે મળે છે. ત્યાર પછી આપણે જોઈએ તો પિલાણ ખર્ચ, ત્યાર પછી જોઈએ તો પિલાણ ખર્ચ 150 રૂપિયા થાય છે. આ બધાનો આપણે સરવાળો કરીએ તો અહીંયા આવે છે 5, 7, 1 અને 3, 3175 રૂપિયાનું કુલ ખર્ચ થાય છે. 3175 રૂપિયા. હવે આટલા ખર્ચે ડબ્બો નહીં, પણ હવે આપણે જોઈએ તો બાદ શું મળે, બાદ શું મળે તો 3175 રૂપિયામાંથી 340 રૂપિયા હાલ ખોળના ભાવ ચાલે છે. આ ખોળ બાદ થશે જે વેપારી લઈ લે છે આપણી પાસેથી, બરાબર? તો 5 ના 5, 3, અને 8 અને 2, તો 2835 રૂપિયામાં એક તેલનો ડબ્બો ભરાય છે. સારામાં સારી ક્વોલિટીની ગણતરી છે. જો આ 2835 રૂપિયા 1300 નો ભાવ ગણેલો છે, પરંતુ અત્યારે મગફળી 1200 રૂપિયામાં વેપારીઓ ખરીદે છે. મારે મારી મગફળી 1300માં વેચવી છે એટલે 1300 નો ભાવ ગણેલો છે. અને અત્યારે વેપારી 1200માં ખરીદે છે, જેને હજી 100 રૂપિયા સસ્તો તેલનો ડબ્બો પડે. એટલે આપણે 2835માં તેલનો ડબ્બો સારામાં સારી ક્વોલિટીનો પડતર થાય. બાકી વેપારી જો 1200માં જ મગફળી ખરીદે છે, જેને તેલનો ડબ્બો 2650માં પડતર થાય છે.